પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ 2025-26 માટે જે સર્વે કરવામાં આવ્યું હતું, જેના અંતર્ગત લાભાર્થીની યાદી જાહેર કરવામાં આવી ગઈ છે. તો યાદીમાં તમારું નામ છે કે નહીં તે કેવી રીતે તપાસવું તેની સંપૂર્ણ વિગતે માહિતી આપણે અહીંયા જોઈશું. જો આપ અમારી ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચલો વિડીયો શરૂ કરીએ. તો સૌપ્રથમ કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી ડિસ્ક્રિપ્શનમાં જે લિંક આપી છે તેના ઉપર ક્લિક કરી આપણે આગળ વધીશું. ત્યારબાદ આપણને અહીંયા આપ જોઈ શકો છો તે મુજબ આપણને મેનુ જોવા મળશે, આપણને ડેશબોર્ડ જોવા મળશે પીએમ આવાસનું. ત્યાં આપણે જોઈ શકીએ છીએ, આ મુજબ આપણને ડેશબોર્ડ જોવા મળશે. અહીંયા આપણને ઘણા બધા ઓપ્શન આપેલા છે, જેમાં આપણે આવાસ સોફ્ટ લખ્યું છે તેના ઉપર ક્લિક કરીશું. જો મોબાઈલમાં ઓપન કરીશું તો આ મુજબ જોવા મળશે, જેમાં થ્રી લાઇન દેખાય છે આપણને, તેના ઉપર ક્લિક કરી આવાસ સોફ્ટ ઉપર ક્લિક કરી અને રિપોર્ટ છે તેના ઉપર ક્લિક કરી આગળ વધીશું. અહીંયા આવાસ સોફ્ટ અને રિપોર્ટ પર ક્લિક કરી આગળ વધીશું. ત્યારબાદ એચ કેટેગરીમાં આપણે જોઈ શકીએ છીએ, અહીંયા આપણને જોવા મળશે એચમાં સોશિયલ ઓડિટ રિપોર્ટ, તેમાં એક નંબર છે બેનિફિશરી ડિટેલ ફોર વેરિફિકેશન, તેના ઉપર ક્લિક કરીશું તો આપણને આ મુજબ જોવા મળશે, જેમાં અહીંયા આપણે ઓલ સ્ટેટ લખ્યું છે, જેમાં આપણું જે પણ સ્ટેટ લાગુ પડતો હોય તે અહીંયાથી પસંદ કરી લઈશું. તો આપણે અહીંયા સ્ટેટ કોઈ પણ એક પસંદ કરીશું. સ્ટેટ પસંદ કર્યા બાદ આપણે જિલ્લો પસંદ કરવાનો રહેશે. જિલ્લો પસંદ કરી લઈશું આપણે જે લાગુ પડતું હોય તે. જિલ્લો પસંદ કર્યા બાદ તાલુકો પસંદ કરવામાં આવશે, તો આપણે અહીંયા તાલુકો પણ જે હોય તે પસંદ કરી લઈશું. તો અહીંયા જિલ્લો અને તાલુકો પસંદ કર્યા બાદ ગ્રામ પંચાયત અહીંયા પસંદ કરવાની છે, તો આપણે ગ્રામ પંચાયત પણ પસંદ કરી લઈશું. ત્યારબાદ વર્ષ પસંદ કરવાનું છે ફાઇનાન્શિયલ, એટલે આપણે છેલ્લું છે 25-26, તો 25-26 આપણે અહીંયાથી પસંદ કરી લઈશું. ત્યારબાદ અહીંયા આપણને સ્કીમ પૂછશે, તો કઈ સ્કીમ છે, તો પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ જે પ્રથમ છે તેના ઉપર ક્લિક કરી અને નીચે કેપ્ચા કોડ છે જે દાખલ કરી આગળ વધીશું. અહીંયા જુઓ, કેપ્ચા કોડ આપણે જોઈ શકીએ છીએ, જે દાખલ કરી અને સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. તો આપણે અહીંયા કેપ્ચા કોડ દાખલ કરી લઈશું અને સબમિટ ઉપર ક્લિક કરી દઈશું. તો આપણે કેપ્ચા કોડ દાખલ કરી દઈએ. કેપ્ચા કોડ દાખલ કર્યા બાદ સબમિટ બટન ઉપર ક્લિક કરી આગળ વધીશું. આપણને યાદી જોવા મળશે. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે આપણને આ મુજબ યાદી જોવા મળશે, જે ગામના તમામ લાભાર્થીની યાદી આ મુજબ આપણે જોઈ શકીએ છીએ, જેમાં આપણને ઘણી બધી માહિતી અહીંયા જોવા મળશે. જો આપ પીડીએફ ફાઇલ પણ ડાઉનલોડ કરવા માંગતા હોય તો અહીંયાથી પીડીએફ ફાઇલ પણ ડાઉનલોડ કરી શકો છો અને એક્સેલ ફાઇલ ડાઉનલોડ કરવા માંગતા હો તો એક્સેલ ફાઇલ પણ ડાઉનલોડ કરી શકો છો. તો પીડીએફ ફાઇલમાં પણ સંપૂર્ણ માહિતી આપણે અહીંયા જોઈ શકીએ છીએ લાભાર્થીની. તો આ રીતે આપણે આપણું પીએમ આવાસમાં નામ છે કે નહીં તે ચેક કરી શકીએ છીએ.
કોઈ ગ્રામ પંચાયતનું જો લિસ્ટ ન બતાવે તો થોડી રાહ જોવી, 1-2 મહિના લાગી શકે છે.